1510મો શબ્દ આગમન. આગમનને અંગ્રેજીમાં અરાઇવડ કહેવાય. અરાઇવડનો સ્પેલિંગ થાય ARRIVED, arrived મતલબ કે આગમન. 1511મો શબ્દ આગાહી. આગાહીનું અંગ્રેજી થાય ફોરકાસ્ટ. ફોરકાસ્ટનો સ્પેલિંગ થાય છે FORECAST, forecast મતલબ આગાહી. 1512મો શબ્દ આથમવું. આથમવુંને અંગ્રેજીમાં કહેવાય ટુ સેટ. ટુ સેટનો સ્પેલિંગ થાય TO to SET, to set મતલબ કે આથમવું. 1513મો શબ્દ આબોહવા. આબોહવાને અંગ્રેજીમાં ક્લાઇમેટ કહેવાય. ક્લાઇમેટનો સ્પેલિંગ થાય CLIMATE, climate મતલબ કે આબોહવા. 1514મો શબ્દ આરતી. આરતીને અંગ્રેજીમાં અ રિલિજિયસ રિચ્યુઅલ કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે ARELIGIOUS, religious ritual, RITUAL ritual, a religious ritual મતલબ કે આરતી. 1515મો શબ્દ ઈશ્વર. ઈશ્વરને અંગ્રેજીમાં ગોડ કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે GOD, God મતલબ કે ઈશ્વર. 1516મો શબ્દ ઉતારું. ઉતારુંને અંગ્રેજીમાં પેસેન્જર કહેવાય. પેસેન્જરનો સ્પેલિંગ થાય છે PASSENGER, passenger મતલબ કે ઉતારું. 1517મો શબ્દ ઉતારો. ઉતારોને અંગ્રેજીમાં એકોમોડેશન કહેવાય. અકોમોડેશનનો સ્પેલિંગ થાય છે ACCOMMODATION, accommodation મતલબ કે ઉતારો. 1518મો શબ્દ ઉડવું. ઉડવુંને અંગ્રેજીમાં ટુ ફ્લાય કહેવાય. ટુ ફ્લાયનો સ્પેલિંગ થાય છે TO to FLY, to fly મતલબ કે ઉડવું. 1519મો શબ્દ ઉપડવું. ઉપડવુંને અંગ્રેજીમાં ટુ ડિપાર્ટ કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે TO to DEPART, to depart મતલબ કે ઉપડવું. 1520મો શબ્દ ઊંટ. ઊંટને અંગ્રેજીમાં કેમલ કહેવાય. કેમલનો સ્પેલિંગ થાય CAMEL, camel મતલબ કે ઊંટ. 1521મો શબ્દ ઊંડું. ઊંડુંને અંગ્રેજીમાં ડીપ કહેવાય. ડીપનો સ્પેલિંગ થાય છે DEEP, deep મતલબ કે ઊંડું. 1522મો શબ્દ ઋતુ. ઋતુને અંગ્રેજીમાં સિઝન કહેવાય. સિઝનનો સ્પેલિંગ થાય છે SEASON, season મતલબ કે ઋતુ. 1523મો શબ્દ ઓગળવું. ઓગળવુંને અંગ્રેજીમાં ટુ મેલ્ટ કહેવાય, જેનો સ્પેલિંગ થાય છે TO to MELT, melt, to melt મતલબ કે ઓગળવું. 1524મો શબ્દ કચરાવવું. કચરાવવુંને અંગ્રેજીમાં ટુ બી ક્રશ્ડ કહેવાય. ટુ બી ક્રશ્ડનો સ્પેલિંગ થાય છે TO to BE CRUSHED, crushed. To be ક્રશ્ડને કહેવાય કચરાવવું.